નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી સહજાનંદ સ્કૂલ ઓફ એચીવર, શિહોલી મોટીના કેજીના બાળકોને પોલીસ સ્ટેશનની મુલાકાત કરવા માટે સ્કૂલના પ્રિન્સિપાલ અને ટીચરો દ્વારા ખૂબ જ સરસ રીતે અને શાંતિથી આ પ્રોગ્રામનું આયોજન કર્યું. ગાંધીનગરના મોટા ચિલોડા પોલીસ સ્ટેશન ખાતે શ્રી સહજાનંદ સ્કૂલ ઓફ એચીવરના કેજીના બાળકોને પોલીસ સ્ટેશનની મુલાકાત માટે લાવેલા, જેમાં પોલીસ સ્ટેશન તરફથી ખૂબ જ સારો સહકાર મળેલ, જેમાં પોલીસ સ્ટેશનના પીએસઓ શારદાબેન અને ધીરુભાઈ, શર્મિષ્ઠાબેન ધીરુભાઈ, જશુભાઈ, કુસુમબેન, પ્રવીણભાઈ અને અન્ય પોલીસ સ્ટાફનો ખૂબ સહકાર મળેલ અને બાળકોને લોકઅપ, રાઇટર રૂમ, પીએસઓ રૂમ અને પોલીસ સ્ટેશનની માહિતી બાળકોને ખબર પડે એવી રીતે ખૂબ જ સરસ રીતે આપી હતી. અને વિશેષમાં ચિલોડા સર્કલની બાજુમાં પીએસઆઈ કે આર બામણિયાએ ટ્રાફિકના નિયમોની સમજણ બાળકોને આપી હતી. સર્વે બાળકોને અભિનંદન આપ્યા અને તમામ બાળકોને ચોકલેટનું વિતરણ કરેલ, જેમાં બાળકો ટ્રાફિકના બેનરો સાથે અવેરનેસ માટે બાળકો અને ટીચરો સર્કલ ઉપર અવેરનેસ બદલ ચિલોડા પોલીસ સ્ટેશન અને પીએસઆઈ બામણિયાને અને પ્રિન્સિપાલ અને ટીચરોને તે બદલ અભિનંદન પાઠવ્યા હતા. બીએપીએસ સંસ્થા દ્વારા આજે સત્સંગ શિક્ષણ પરીક્ષા સંસ્થા લેવલે લેવામાં આવી, જેમાં ગાંધીનગરના જાખોરા ક્ષેત્રના મોટા ચિલોડા ગામે સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં જ્યાં જાખોરા ક્ષેત્રની પરીક્ષા લેવામાં આવી. બીએપીએસ સંસ્થાના પ્રગટ ગુરુ શ્રી મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી જાખોરા ક્ષેત્રના મોટા ચિલોડા ગામે સત્સંગ શિક્ષણ પરીક્ષા વાર્ષિક ફાઇનલ પરીક્ષા લેવામાં આવી, જેમાં 40થી વધારે હરિભક્તોએ આધ્યાત્મિક લેવલની પરીક્ષા આપવામાં આવી, જેમાં હરિભક્તોના સર્વાંગી વિકાસ અને ઘર પરિવારમાં શાંતિ થાય તેના અનુસંધાનમાં સ્વામિનારાયણ ભગવાન અને ગુરુ પરંપરા આધારિત પ્રશ્નોત્તરી હોય છે, જેમાં પ્રારંભ પરીક્ષા, પ્રવેશ પરીક્ષા, પ્રવીણ પરીક્ષા અને પરિચય પરીક્ષાની શરૂઆતમાં ધૂન પ્રાર્થના અને આરતી કરીને પરીક્ષાની શરૂઆત કરવામાં આવી અને અક્ષરધામથી પધારેલા પરમ પૂજ્ય હરિતિલક સ્વામી અને પરમ પૂજ્ય તપો મંગલ સ્વામી દરેક હરિભક્તોના પેપરો સારા જાય તેની ધૂન પ્રાર્થના કરી, જેમાં પરીક્ષા સુપરવાઇઝર અને સ્કૂલના પ્રિન્સિપાલ અને હરિભક્તોએ ખૂબ સાથ સહકાર આપ્યો. 14 જુલાઈ, રવિવારના રોજ AFS સંસ્થાના સ્વયંસેવકોએ શ્રી હરસિદ્ધિ સેવા સંઘ દ્વારા સંચાલિત બાળ સંસ્કાર કેન્દ્ર આશ્રમ શાળાના બાળકોને ઇન્દ્રોડા પાર્કની મુલાકાત કરાવી હતી. AFS ગાંધીનગરના પ્રમુખ ચિરાગસિંહ રાઓલ તથા ઉપપ્રમુખ કેવલ ગજ્જરના નેતૃત્વમાં અને ગીર ફાઉન્ડેશનના સહકારથી 71 બાળકોને એક આનંદમય દિવસ મનાવ્યો હતો. શ્રી મુકેશ વેદ, શ્રી ભરતસિંહ કુંપાવતના સહકારથી યોગી બસ સર્વિસે બાળકો માટે પરિવહનની નિઃશુલ્ક સેવા પૂરી પાડી હતી. સંસ્થાના અન્ય સ્વયંસેવકો ધવલ ખટાણા, શ્વેતા સાધુ, વિરેન્દ્રસિંહ વાઘેલા, સલોની પાઠક, નીલોફર રાઠોડ, જસ્મિત કૌર, જનક ગજ્જર, ભૌમિક ધોરી, મેઘ બુચ અને હર્ષ ચૌધરીએ બાળકોના આનંદ અને ઉત્સાહમાં વધારો કર્યો હતો. એએફએસની ગાંધીનગર શાખા વિશ્વશાંતિના હેતુ સાથે સદંતર કલ્ચરલ એક્સચેન્જ પ્રોગ્રામ તથા સામાજિક સેવાઓ કરતી રહે છે.
ફેમિના ક્લબ તરફથી મેગા મેડિકલ કેમ્પનું આયોજન. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના, સ્કાય સુપર specialist hospital, Kudasan તથા એએફવી રેસિડેન્સી પરિવારના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન મોટા ચિલોડા એએફવી રેસિડેન્સીમાં કરવામાં આવેલ. મેગા મેડિકલ કેમ્પ આંખની તપાસ, હૃદય રોગની તપાસ, એમઆઈકો, ઇસીજી કરવામાં આવેલ. નાક, કાન, ગળા ના રોગની તપાસ, diabetes, BP, physiotherapy, dental camp તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ. લાયન્સ બ્લડ બેંક ઓગણજની ટીમનો સહયોગ પ્રાપ્ત થયેલ. આંખની તપાસ સાથે ચશ્માનું વિતરણ કરવામાં આવેલ. ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહીને લાભ લીધેલ. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર સન્માનીય હરીશભાઈ ત્રિવેદી તથા એમની ટીમ પણ ઉપસ્થિત રહીને કાર્યક્રમને ગૌરવપૂર્ણ કર્યો. લાયન્સ ક્લબના રિજિયન ચેરમેન મૌલિકભાઈ ચૌધરી, ઝોન ચેરમેન ચંદાબેન યાદવ તથા મોટી સંખ્યામાં ક્લબ મેમ્બર્સ પણ હાજર રહી સહકાર આપેલ. મેગા મેડિકલ કેમ્પના સફળ આયોજનમાં એએફવી રેસિડેન્સીના રાજીવ ગુપ્તા તથા એમની ટીમે પૂરતો સહયોગ પ્રાપ્ત થયેલ. મેગા મેડિકલ કેમ્પના આયોજન બદલ પ્રમુખ દક્ષાબેન જાદવને ગવર્નર શ્રી હરીશભાઈ ત્રિવેદીએ અભિનંદન પાઠવેલ. કાર્યક્રમ અંતે કેમ્પના સફળ આયોજન બદલ સૌનો આભાર વ્યક્ત કરેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.